ભરૂચ ખાતે લોકો શાકાહારી બને તેવા ઉદ્દેશ સાથે જીવ જાગરણ યાત્રા યોજાઈ હતી. ભરૂચના ઝાડેશ્વરથી કાર અને બાઇક સાથે નીકળેલી યાત્રા ઝાડેશ્વર સહિત ભરૂચ શહેરમાં વિવિધ વિસ્તારોમાં ફરી હતી. સંત સદગુરુ ઉજ્જૈન વાળા બાબાજી મહારાજના મંત્ર શાકાહારી અને બનો અને સાકાર કરવા યાત્રા યોજાઈ હતી. જીવ જાગરણ ધર્મયાત્રા ભરૂચ ખાતે આયોજકો દ્વારા ઝાડેશ્વર ખાતેથી કાઢવામાં આવી હતી, જે યાત્રા ઝાડેશ્વર ગામની વિવિધ સોસાયટીઓમાં મક્તમપુર, ભોલાવ, નંદેલાવ સહિત ભરૂચ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી. સમગ્ર યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં કાર અને બાઇક ચાલક જોડાયા. તેમના દ્વારા લોકોને શાકાહારી જીવન અપનાવી જીવ જાગરણ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે અવિનાશ ગોસ્વામી, રાકેશ સિંહ, સુરેશ પટેલ, વિનોદ પટેલ સહિત ટીમ દ્વારા સમગ્ર યાત્રા સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.